ભુવાની ચેહર ચેહર આવો ના કે આવજે આવજે મારી એ ભેરુગઢ વણઝારી પગ ફેરો કરનારી દેવી રે.
મળી.
એ સભાવાળો દરેકની જે થાય મહેમાનો મજા.
મળી.
જીતુ ભુવા, સુરેશ ભુવા, અમદાવાદના મહેમાનો, રત્નાજી બુટડી ભટોડાના મહેમાનો, મારા નાથના મહેમાનો. એ 18 વરણની જેતા હે, હું મોનપુરિયાના રબારીની માતા કુસુમ.
મામા મળી.
જીતુ હું ચેહરભાઈ માતા એવું કુસુમ, મારા દેવના ભગવું એવું કીશું. સુરેશ ભુવા, તમારા ગુરુ ચેલાનું મૌન હાચવી ઘડી ભરી હોય આવીશું. એનું આયાનો ભરમો ન રાખું તો હું રોમો ભરમારની માતા નહીં.
મામા.
મારી જોમા ભુવાની દાઢાણી મારી વજે માં બે ઘડી તારું ગુગરિયાળું વેલડું જોડીના અંજાલિયાના ગુદરે આવી હોય તો એ મારી વજણ જેવા એમના આશી આલદી એ વગર મુજે.
જોમા ભુવાના જેવો ન જેવો હાચવે છે એવી હાચવતી રેજે, હાચવતી રેજે.
એ સભાવાળો.
કે જોમા ભુવાને.
માં માં માં.
અમદાવાદના મહેમાનો, મારા મેલડીના ભરપૂર ખમા કહેશે. ફૂલ મજા મારા ચેહરના રોમ ખમા કહેશે. જીતુ ભુવા, હું મનપુરિયાના રબારીની માથા એવું પૂછું, બે ત્રણ દાડા તો મારો ધૂણનાર ભુવે તો મને જવાબ નહીં આલ્યો. જીતુ ભુવા, ત્રણ ચાર દાડા મારો ધૂણનાર ભુવે જવાબ આલ્યો નહીં. ભુવો કે હું આવો નહીં. સુરેશ ભુવાને તમે કહો કે આયા વગર ચાલે નહીં.
દેવી છે તારા માથે ઓધળો વિશ્વાસ હે. ચીતુ ભુવા બીજને દાડે ચેવું દેવી બોલી લ્યા. ભુવાએ જામો ભટોણે બેઠી છું, માતાએ ફોન બંધ કરી દીધો, ઢોલી વગાડે.
જીતુ ભુવા, સુરેશ ભુવા, ના રેવરોનું તો ભાવથી આવીશું.
મળી.
મારા ચેહરના ભગવાન ના જીતુ ભુવા, મોનો ભુવા તમારા તોડના પહેલાના ગુરુ છે અને એનો મારો અંગાત છે, એટલે તમે મારા ભુવાનો મને ચેહરને ગુરુ માનો છો. હું રામુની માતા કહું છું. આ હજારિયા ગોમ તો પહેલી વાર ભાળ્યું એવું જોગી જમાતની માતા કહું છું. પણ જીતુ હોય ચેહરે તારા નેવે એક બે વર્ષથી નહીં હોય, 20-25 વર માથા કૂટ્યા છે એવું મારો રોમ કે છે. કોઈથી વાયણ વાળી વાળી નદીઓમાં નોસી ગયા, વાયણ વાળે ગયા, નદીઓમાં નોસી ગયા, મારો ને તમારો રાગ આવ્યો નહીં એવું મારો રોમ કે છે. પણ જીતુ જો ભાવના ખાતી ધૂણવા નમી છું, જોગીના જમાતની માતા બોલતી છું, મારા ચેહરના રોમ કહેતા હશે તો આજ મારો દેવનો, મારો ચેહરનો જગતમાં અવસર છે અને એ અવસર તું એ ટોણું તે હાચવ્યું હશે રત્ના ભુવા.
માયા જ તારો વસંત પંચમી નો દાડો.
જીતુ ખોળે ખંજેરી લઈ લીધો. આ સધીએ મન બાથમો ઝકડી ચાર ચાર વરા સધીએ મન ન્યાયનો હલાયો. એ ઓનું શરમ ઓની વાત ન હું એ હોભળી તને ખમા બોલી છે, પણ જીતું દેરા કર્યું છે. મનમાં એવું છે કે મોન પરિયેથી ચેહર આવશે, કોક નવું કીધી એમની જાહેર ઓહો ભળન બરોબર. આ સધીને ઓળખતી હશું ને મારા ચહેરના ભગવાન કહેતા હશી તો
મળી.
એ ટોપુ ધક્કા પોસમે ચડ્યું છે. બોલન જીતું જવાબ દે, હું રોમુની માતા આવી છું.
એ આઈ આઈ, બગાડો બગાડો.
જીતુ એ ટોપુ પાર પડી જાય એવું આ દિરાહરા બોલી ઘેર જઉં છું. એ ત્રણ જણા હુતા વૈયન હુઈ રેવા દે, હું રોમુની માતા બોલું છું.
હાચું હાચું.
મારો દેરાનો પળ આવશે, મારી ટેમ આવશે.